નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા લોકસભા ચૂંટણીના ઉમેદવારી પત્ર ભરવાની ઓગણીસ એપ્રિલ અંતિમ તારીખ હતી. અત્યાર સુધી પાંચ ડમી ઉમેદવારો સહિત કુલ ચોત્રીસ ઉમેદવારી ફોર્મ ભરાયા હતા. લોકસભા ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવાનું બારમી તારીખથી શરૂ થયું હતું. પ્રથમ દિવસે જ અલગ અલગ પક્ષ દ્વારા કુલ તેતાળીસ ફોર્મ લેવામાં આવ્યા હતા. અત્યાર સુધી કુલ અડતાળીસ લોકો એકાણું ફોર્મ લઈ ગયા હતા. ત્યારબાદ ઉમેદવારી પત્ર ભરવાનું શરૂ થયું હતું. પ્રથમ દિવસે એક પણ ઉમેદવારે પત્ર ભર્યું ન હતું. ત્યારબાદ એક પછી એક ઉમેદવારોએ ઉમેદવારી પત્ર ભરવાનું શરૂ કર્યું હતું. ભાજપ દ્વારા અત્યાર સુધી કુલ છ ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યા છે, જ્યારે કોંગ્રેસ દ્વારા સાત ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યા છે. ઓગણીસ એપ્રિલ ઉમેદવારી પત્ર ભરવાની અંતિમ તારીખ હતી. અત્યાર સુધી કુલ ચોત્રીસ ઉમેદવારી પત્રો રજૂ કરવામાં આવ્યા છે, જેમાં ઓગણત્રીસ મુખ્ય ઉમેદવારો તથા પાંચ ડમી ઉમેદવારોના ફોર્મ સામેલ છે, જ્યારે ઉમેદવારોની સંખ્યા વીસ છે. ઉમેદવારી પત્ર પરત ખેંચવાની અંતિમ તારીખ સોમવારે છે. ત્યારબાદ વડોદરા લોકસભા ચૂંટણીમાં ઉમેદવારનું ચિત્ર સ્પષ્ટ થશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.